મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ત્યારે ચૈતન્ય મંડલિક દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. ચૈતન્ય માંડલિકનું IT ચોરી મામલે જે નિવેદન સામે આવ્યું છે, ઇન્ચાર્જ DIG CID Gandhinagar નું જે નિવેદન પણ સામે આવ્યું છે. તો મહત્વની વાત કહી શકાય કે સોના, ચાંદી, સિમેન્ટ સહિત વિવિધ વસ્તુઓની ખરીદીના ખોટા બિલો બનાવીને જીએસટીની ઇનપુટ ક્રેડિટનો લાભ લેતા હતા તેવી વિગતો પણ જે રીતે સામે આવી છે. 15થી પણ વધુ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે કોના દ્વારા રાજકીય પાર્ટીને ડોનેશન આપવામાં આવ્યું હતું તેની તપાસ પણ અત્યારે હાલ તો જે કરવામાં આવશે. તો મહત્વની વાત કહેવાય કે ચૈતન્ય મંડલિક કે જેઓ ઇન્ચાર્જ DIG છે CID Gandhinagar ના, અને તેમના દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું હતું કે સોના, ચાંદી, સિમેન્ટ સહિત વિવિધ વસ્તુઓની ખરીદીના ખોટા બિલો પણ સામે આવ્યા હતા. ખોટા બિલો બનાવીને જીએસટીની ઇનપુટ ક્રેડિટનો તેઓ લાભ લેતા હતા, જેમાં 15થી પણ વધુ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. કયા વેપારીઓએ ખોટા બિલ લીધા છે તેની તપાસ પણ ધરવામાં આવશે. કોના દ્વારા રાજકીય પાર્ટીને ડોનેશન આપવામાં આવ્યું તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારે મહત્વની વાત કહેવાય કે 250 પણ વધુ લોકો તેમાં જોડાયેલા હોવાની વિગતો સામે આવી છે. 7 જેટલી રાજકીય પાર્ટીઓને ડોનેશન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે કેન્દ્રીય ચૂંટણી પંચને પણ રાજકીય પક્ષને જે જાણ કરવામાં આવશે તેવી વિગતો પણ સામે આવી છે. તો મહત્વની વાત કહેવાય કે 15થી પણ વધુ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સોના, ચાંદી અને સિમેન્ટ સહિત વિવિધ વસ્તુઓની ખરીદીના ખોટા બિલો બનાવીને જીએસટીની ઇનપુટ ક્રેડિટનો લાભ લેતા હતા, જેમાં રાજકીય પાર્ટીઓને ડોનેશન પણ અત્યારે તો કોના દ્વારા આપવામાં આવ્યું, કયા વેપારીઓએ ખોટા બિલ લીધા છે તેની તપાસમાં ધરવામાં આવશે. સાથે તેની તપાસમાં 250 પણ વધુ લોકો જોડાયેલા છે તેવી વિગતો પણ સામે આવી છે. 7 જેટલી રાજકીય પાર્ટીઓને ડોનેશન અપાતું હતું, ત્યારે કેન્દ્રીય ચૂંટણી પંચને પણ તેની વિગતો આપવામાં આવશે.
કોણ બે આરોપી છે અને શું આખો મામલો હતો?
ADGP CID crime and railway સાહેબના ઇનપુટ આધારે જીએસટી કૌભાંડ અને ઇનપુટ ક્રેડિટ ટેક્સની કૌભાંડ કરતા બે આરોપીની ધરપકડ સીઆઈડી ક્રાઇમ સીઆઈએસએલ દ્વારા કરવામાં આવી છે. ઉમંગ દરજી, જે નવરંગપુરા ખાતે એનું ઓફિસ છે, અને બીજો રવિ સોની, એનો સીજી રોડ ખાતે ઓફિસ છે, એ બંનેની ધરપકડ કરવામાં આવી છે. બંને સોના, સિમેન્ટ, સોફ્ટવેર એવી અલગ અલગ કંપનીઓમાં ખોટા બિલ આપી અને ઇનપુટ ક્રેડિટ ટેક્સની ચોરી કરતા હતા અને વ્યાપારીઓને ઇનપુટ ક્રેડિટ ટેક્સની ચોરી કરતા મદદ કરતા હતા. બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને એને કોર્ટ દ્વારા 5 દિવસની રિમાન્ડ પણ આપવામાં આવી છે.
હવે સર, બે આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે અને કેવી રીતના ચોરી, એટલે આ લોકો કેવી રીતના આ કરતા હતા?
બંને આરોપી જે છે એ અકાઉન્ટિંગ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એ લોકો ખોટા ફર્મ બનાવી, જીએસટીની ખોટી ફર્મ બનાવી અને ખોટા બિલ વ્યાપારીઓને આપી અને ઇનપુટ ક્રેડિટ ટેક્સ આગળ ફોરવર્ડ કરી અને જે રિફંડ ગવર્મેન્ટ પાસે મેળવતા હતા, એના દ્વારે એ બોગસ ફર્મનો પણ એનો ગુનો કર્યો છે અને ખોટા ઇનપુટ ક્રેડિટ ટેક્સ છે એ રિફંડ મેળવવાનો પણ એને ગુનો કર્યો છે. એ ઉપરાંત અલગ અલગ પોલિટિકલ પાર્ટી જે છે રજિસ્ટર્ડ છે, જે ઘણા સાલ વર્ષોથી કોઈ પણ ચૂંટણીમાં ભાગ લીધો નથી અને બસ નામના જ પોલિટિકલ પાર્ટી છે, એવા પાર્ટીમાં ડોનેશન કરાવી અને ઇન્કમ ટેક્સ બચાવવા માટે ડોનેશન કરાવી અને એ પૈસા કમિશન મેળવી કેશના રૂપે પાછા કંપની અથવા ઇન્ડિવિજ્યુઅલને આપી ઇન્કમ ટેક્સ સાથે પણ એને ચીટિંગ કરી છે અને એ આરોપ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, કેટલા સમયથી કરતા હતા આ લોકો અને બીજા કોઈનું નામ સામે આવે છે?
લગભગ 4-5 વર્ષથી આ લોકો આ ઇનપુટ ક્રેડિટ ટેક્સનો, જીએસટી પોલિટિકલ પાર્ટીનો ચીટિંગ કરતા હતા અને એના સાથે હજી પણ 5-7 આરોપીઓનું નામ ખુલેલ છે અને બીજા પણ પોલિટિકલ પાર્ટી 7-8 એટલા પોલિટિકલ પાર્ટીનું પણ નામ ખુલવા પામેલ છે.
સાહેબ, બે કૌભાંડ આ લોકો આચરતા હતા. એક તો જીએસટી ચોરીનો અને પોલિટિકલ પાર્ટીઓને ફંડ આપવાના નામ પર. તે આખું કનેક્ટ કેવી રીતે કરતા હતા?
બે અલગ અલગ કૌભાંડો છે, પણ એક જ વ્યક્તિ એ કૌભાંડ કરતો હતો. જે જીએસટી કૌભાંડ છે એના માટે અલગ અલગ ખોટી ફર્મ બનાવી એ ખોટા બિલ વ્યાપારીઓને આપતા હતા અને એ વ્યાપારી અને બે નંબરના નાણાં આપતા હતા. જ્યારે ઇન્કમ ટેક્સ ભરવાનો ટાઈમ આવે ત્યારે ઇન્કમ ટેક્સ બચાવવા માટે જે 80 સેક્શન છે ઇન્કમ ટેક્સનું, એમાં પ્રોવિઝન છે, કોઈ પણ પોલિટિકલ પાર્ટીને તમે ડોનેશન આપો તો તમે એને ઇન્કમ ટેક્સમાંથી તમને એટલા રકમ પૂરતા મુક્તિ મળે છે. એનો ફાયદો ઉઠાવી એ ખોટા પોલિટિકલ પાર્ટી રજિસ્ટર કરી એ ડોનેશન મેળવી અને પાછા કેશ કમિશન મેળવી કેશ આપી દેતા હતા. એવી રીતે ઇનપુટ ક્રેડિટ ટેક્સ અને ઇન્કમ ટેક્સ એ બંનેમાં ચોરી કરતા હતા અને કૌભાંડ કરતા હતા.
પોલિટિકલ પાર્ટીઓ કઈ કઈ છે જે ચૂંટણીમાં ભાગ નથી લીધો તો એવી પાર્ટીઓ તો કઈ છે?
અલગ અલગ રજિસ્ટર પાર્ટી છે, 7 જેવી પાર્ટીનું નામ છે અને અમે ઇલેક્શન કમિશન ઓફ India ને પણ લેટર લખ્યું છે કે આ પાર્ટીઓ જો છે એમના મેઇન જે રજિસ્ટર ક્યારે થઈ છે અને એમને કોણ એમનો મેઇન હેન્ડલિંગ કરે છે, જે ચેક ઉપર સાઇન કરે છે એ મેઇન કોના પાસે સત્તા છે, એના માટે અમે ઇલેક્શન કમિશનમાં લખ્યું છે અને જ્યારે ડિટેલ્સ આવશે ત્યારે તમને અપડેટ કરવામાં આવશે.
5 વર્ષનો કુલ આંકડો જે છે કૌભાંડનો એ કેટલો થાય છે અને આ લોકોને પૈસા આપનાર વ્યક્તિઓ કોણ કોણ છે?
અલગ અલગ 200 જેવા વ્યક્તિઓ અમને નામો મળ્યા છે અને કંપનીઓ પર નામ મળે છે. એ વેરિફિકેશનની કાર્યવાહી ચાલુ છે અને ટોટલ આંકડા જોઈએ તો 1000 કરોડના આંકી જાય એવું આંકડો ફિલહાલ તો પ્રાઇમરી રીતે અમને લાગે છે, પણ એના ઉપરાંત પણ આંકડો જઈ શકે એવું અમારું માનવું છે.
સીઆઈડીઓની તપાસ જે છે કયા કયા મુદ્દાઓ પર રહેશે આપની?
સીઆઈડી ક્રાઇમની જે તપાસ છે એ જે ફોર્જરી કરી છે એમને એ અલગ અલગ જીએસટી ફર્મ બનાવ્યા છે, એ કોના કોના નામ ઉપર છે અને એને હેન્ડલિંગ કોણ કરતો હતો અને કોણ કોણ લોકો એ GST income tax input credit tax refund મેળવતા હતા અને કોણ કોણ વ્યાપારી છે એ કૌભાંડમાં સામેલ હતા, તેમજ પોલિટિકલ પાર્ટી જે છે એમને એના જેવી કઈ કઈ પોલિટિકલ પાર્ટી છે અને કોને કોને ડોનેશન આપીને કૌભાંડ આચર્યું છે એની બધી તપાસ સીઆઈડી ક્રાઇમ કરી રહી છે.
ઓકે, હિન્દીમાં સર. રોલ.
તો મહત્વની વાત કહેવાય કે સોના, ચાંદી અને સિમેન્ટ સહિત વિવિધ વસ્તુઓની ખરીદીના ખોટા બિલો બનાવીને જીએસટી ઇનપુટ ક્રેડિટના લાભ લેતા હતા તેવી વિગતો પણ સામે આવી હતી. અને સાથે જે રીતે 15થી વધુ આરોપીઓ સામે પણ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. તો 250થી પણ વધુ લોકો તેમાં જોડાયા હોવાની વિગતો સામે આવી છે. રાજકીય પાર્ટીઓને પણ જે ડોનેશન આપવામાં આવતું હતું, સાથે કેન્દ્રીય ચૂંટણી પંચને પણ જે જાણ કરવામાં આવશે. તો ઇન્ચાર્જ DIG CID ક્રાઇમના ચૈતન્ય માંડલિક દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું. તેમણે પણ કહ્યું હતું કે સોના, ચાંદી અને સિમેન્ટ સહિત વિવિધ વસ્તુઓની ખરીદીના ખોટા બિલો બનાવીને જીએસટીની ઇનપુટ ક્રેડિટનો તેઓ લાભ લેતા હતા અને સાથે સાથે જ રાજકીય પાર્ટીઓને જે ડોનેશન પણ આપવામાં આવ્યું હતું, જેમાં 250થી પણ વધુ લોકો જોડાયેલા હોવાની વિગતો પણ સામે આવી છે. 7 જેટલી રાજકીય પાર્ટીઓને ડોનેશન પણ આપવામાં આવ્યું હતું, ત્યારે કેન્દ્રીય ચૂંટણી પંચને જે જાણ પણ કરવામાં આવશે તેવી વિગતો પણ સામે આવી છે. ચૈતન્ય મંડલિક દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું. એક બાજુ રાજકીય પાર્ટીઓના ડોનેશનને લઈને પણ જે રીતે ક્યાંક પહેલાં પણ જે તપાસ હાથ ધરવામાં આવતી હતી તે તપાસ હવે વધુ આગળ હાથ ધરવામાં આવશે તેવી વિગતો પણ સામે આવી છે. વાત કરીએ તો નિયમોનું ઉલ્લંઘન કરીને ધમધમતા 5 જેટલા ગેમ ઝોનના માલિકની